નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો આજરોજ અબડાસા તાલુકાના નલિયા ખાતે બહુજન આર્મીના સંસ્થાપક લખન ધુવા સાથે સ્થાનિક આગેવાનો દ્વારા નલિયા સામૂહિક આરોગ્ય કેન્દ્રની મુલાકાત કરવામાં આવી. ત્યારે લખન દુવાએ જણાવ્યું હતું કે નલિયા સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં જે અપૂરતી સુવિધાઓ છે, જે બાબતે ત્રેવીસ બાર બે હજાર ચોવીસના રોજ જિલ્લા પંચાયત કચ્છ ભુજ ખાતે જઈ જિલ્લા વિકાસ અધિકારી શ્રી તેમજ મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રીને રૂબરૂ મુલાકાત કરી નલિયા સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં જે અપૂરતી સુવિધાઓ છે તે વહેલી તકે પૂરી કરવામાં આવે તેવી લેખિત તેમજ મૌખિક રીતે માંગ કરી હતી. અને જો માંગો વહેલી તકે પૂરી કરવામાં નહીં આવે તો દિવસ આઠમાં અબડાસા નલિયા વિસ્તારની પ્રજા સાથે રહી નલિયા સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં ધરણા કરશે. જે બાબતે આજે છવ્વીસ બાર બે હજાર ચોવીસને ફરી નલિયા સામૂહિક આરોગ્ય કેન્દ્રની મુલાકાત લખન ધુવા તથા સ્થાનિક આગેવાનો દ્વારા મુલાકાત કરાઈ હતી. આવનારી તારીખ સાત એક બે હજાર પચીસના રોજ નલિયા સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં ધરણા કરશે અને મોટી સંખ્યામાં આરોગ્યની લડત માટે લોકો જોડાય તેવું લખન દુવાએ જણાવ્યું છે. બ્યુરો રિપોર્ટ રમેશ ભાનુશાલી સાથે આશા gujarati news Kutch.
નલિયા સામૂહિક કેન્દ્રમાં એક પણ ડૉક્ટર નથી. અહીંયા કને નર્સો ડિલિવરી કરે છે. નર્સો નર્સિંગ સ્ટાફમાંથી જ દવાઓ આપવામાં આવે છે. ખરેખર કચ્છ આખામાં જો કહેવા જઈએ તો સૌથી ખરાબ આરોગ્યની સ્થિતિ હોય તો નલિયામાં છે. અને નલિયાએ કચ્છને ઘણું બધું આપ્યું છે. અહીંયા કને બે બે દરિયા લાગુ પડે છે. નમકની સગવડ પણ અહીંયા કનેથી જ જાય છે. આખા કચ્છમાંથી પંચોતેર ટકા નમક જે મીઠું છે એ કચ્છ સપ્લાય કરે છે આખા ભારતને. એવા વિસ્તારમાં આપણે આરોગ્યની હાલત જો આટલી કથળેલી હોય તો એમ માની શકીએ કે અહીંના ધારાસભ્ય, આ કચ્છ જિલ્લાના જે સાંસદ છે અને કચ્છનું જે વહીવટી તંત્ર છે એ ખરેખર ખાડે પડેલું છે. આ રિયાલિટી છે. બીજું કે હું ત્રણ દિવસ પહેલાં અહીંયા કને આવ્યો, ત્રણ દિવસ પહેલાં જ જિલ્લા આરોગ્ય અધિકારી, જિલ્લા વિકાસ અધિકારીને લેખિતમાં રજૂઆત કરી છે કે વહેલી તકે અહીંયા ડૉક્ટરોની સગવડ કરવામાં આવે ને એ પણ કાયમી. ગાયનેક જે ડિલે ઓર્થોપેડિક છે અને મેડિસિન વિભાગમાં ખાસ જરૂરત છે તો એ કરવામાં આવે. પછી લાઇબ્રે લેબોરેટરી છે, જ્યાં આગળ લેબોરેટરીમાં જે ઇક્વિપમેન્ટ નથી અથવા ત્યાં કને એમના મેનેજમેન્ટમાં નથી કોઈ, તો એમની પણ સગવડ કરવામાં આવે એના માટે લેખિતમાં રજૂઆત કરેલી છે. છતાંય પણ પબ્લિકને નલિયા અબડાસાની જાગૃત કરવા માટે આવનારી સાત તારીખના, એટલે કે એક સાત જાન્યુઆરી બે હજાર પચીસના મંગળવારના દિવસે સવારના અગિયાર વાગે આ જ હોસ્પિટલમાં કમ્પાઉન્ડ વોલમાં ધરણાનું કાર્યક્રમ કરવાના છીએ. અને મારી નલિયા અબડાસાની જનતાને વિનંતી છે કે વધારેમાં વધારે સંખ્યામાં આપ લોકો આ આંદોલનમાં જોડાઓ, જે થકી વહેલી તકે અહીંયા આગળ ડૉક્ટરો આવે અને ભુજના ધક્કા કે અમદાવાદના ધક્કા તમારા બચી જાય.
કેટલા સરકારી?
કોઈ અહીંયા આગળ છે જ નહીં, એટલે સરકારી અધિકારી તો કોઈ મળવાનો જ નથી. પણ ત્યાં આગળ જિલ્લા આરોગ્ય અધિકારીને જિલ્લા આ વિકાસ અધિકારી બંનેને મળી આવ્યો છું, લેખિત રજૂઆત કરેલી છે.